ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
ઉનાળાની ગરમીઓમાં જો તમને રોટલી શાક ખાવાનું મન ન થાય તો આ રીતે તમે weight loss salad જો બનાવશો તો આખો ઉનાળો વારંવાર બનાવવો એવું આજે આપણે ઉગાવેલા મગ કે પછી એને sprout salad પણ કહી શકો, પ્રોટીન સેલેડ પણ કહી શકો, માત્ર 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં ઉગાવેલા મગ પહેલેથી જ રેડી કરીને રાખ્યા છે. એક રાત મેં એને પલાળ્યા અને પછી બીજો આખો દિવસ કપડામાં બાંધીને રાખ્યા, તો આ રીતે સ્પ્રાઉટ્સ રેડી થઈ ગયા. અહીંયા હું અત્યારે 2 સર્વિંગ જેટલું સેલેડ બનાવી રહી છું. તો 1 કપ ઉગાવેલા મગ લેશું. તમે એને થોડા બાફીને સ્ટીમ કરીને પણ લઈ શકો, પણ આ રીતે પણ ઇઝીલી રેડી થઈ જશે. તો આપણે એક આ રીતે એરટાઈટ ડબ્બામાં લેશું, એમાં ઉકળતું ગરમ પાણી ઉમેરીશું અને ડબ્બાને ઢાંકી 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો 5 મિનિટમાં થોડા પાર બોઇલ્ડ જેવા રેડી થઈ જશે. હવે ગાજર લઈ લઈશું. ગાજરની છાલ ઉતારી અને ગાજરને આ રીતે ખમણી લઈશું. અહીંયા તમારે અડધું ગાજર ખમણેલું, તો 1/4 કપ જેટલું ગાજર ખમણેલું આપણે વાપરીશું. સાથે આપણે એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ખમણેલું નાળિયેર, તો ફ્રેશ નાળિયેરથી બહુ સારો એવો ટેસ્ટ આવશે, સાથે એ બહુ જ ન્યુટ્રિશન અને ગુણકારી છે. સેલેડમાં ખાસ ઉમેરશો તો ટેસ્ટ તો પણ સારો આવશે, પણ ન્યુટ્રિશન પણ એના બહુ વધી જશે. સાથે આપણે એમાં 1/4 કપ જેટલા દાડમના દાણા, નેચરલી સ્વીટનેસ માટે તમારે કોઈ ફ્રૂટ વાપરવાનું, એટલે તમારું weight loss salad tasty પણ બહુ બનશે. હવે 5 મિનિટ પછી તમારે મગ જે આપણે ગરમ પાણીમાં ઉમેર્યા હતા એ થોડા બફાઈ જશે. એક બાઉલમાં ચારણી મૂકી પાણી બિલકુલ નિતારી અને એને ઠંડા થઈ જવા દેવાના. તમારે ઉકળતા ગરમ પાણીમાં ઉમેરવા હોય કે સ્ટીમ કરવા હોય તો એ પણ તમે કરી શકો. તો આ રીતે એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. હવે એને હું સાઈડમાં મૂકી આપણે બીજી સામગ્રીઓ ભેગી કરી લઈશું. બાઉલમાં આપણે અડધી કાકડી ઝીણી ચોપ કરેલી, એક ટમેટું નાનું ઝીણું ચોપ કરેલું, એક ડુંગળી નાની ઝીણી ચોપ કરેલી, ડુંગળી ન ખાતા હોય તો કોબી ઉમેરી દેવાની. સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ફ્રેશ નાળિયેર ખમણેલું, અડધું ગાજર ખમણેલું અને 1/4 કપ જેટલા દાડમના દાણા. હવે જે આપણે સ્પ્રાઉટ્સ થોડા સ્ટીમ કર્યા છે અને ઠંડા કરી એ ઉમેરી દેવાના. સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા આપણે ખારી શીંગના દાણા ઉમેરીશું. ક્રન્ચી ટેસ્ટ પણ આપણને સેલેડમાં જોવે. અને હવે એનો વઘાર કરવાનો છે. આ વઘારથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો અહીંયા 1 ટીસ્પૂન જેટલું ઘીમાં 2 ચપટી જેટલી રાઈ, 2થી 3 મીઠા લીમડાના ટુકડા ઝીણા કરેલા, સાથે અડધા મરચાંના ટુકડા કરી ઉમેરી દઈશું. એક ચપટી જેટલી હિંગ ઉમેરી આ રીતે વઘારને થોડું મેં એકદમ ગરમ કરી અને બધું ઉમેરી દીધું. હલકું સતળાય એટલે જે સેલેડની સામગ્રીઓ રેડી છે એમાં વઘાર રેડી દેવાનો. મીઠું ઉમેરી દઈશું અડધી ટીસ્પૂનથી થોડું ઉપર, 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 2થી 3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, થોડો ચાટ મસાલો 1 ટીસ્પૂન જેટલો ઉમેરવાનો છે. મીઠું એટલે મેં એ રીતે ઉમેર્યું છે. અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો અહીંયા તમે સ્વીટનેસ માટે તમારે એપલ કે થોડું વધારે ગળપણ જોવે તો મધ પણ તમે એમાં ઉમેરી શકો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણું આ વેઇટ લોસ સ્પ્રાઉટેડ મગનું સેલડ પ્રોટીનથી ભરપૂર. તમે જો ડાયટ કરતા હોય તો રાત્રે તમે આ ખાઈ શકો કે પછી તમે રાત્રે રોટલી શાક ખાતા હોય તો લંચમાં પણ આ સેલડ ખાઈ શકો. તો જો તમે ક્યારેય ઉગાવેલા મગનું આવું સેલડ ન બનાવ્યું હોય તો એકવાર તમે ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. અને જો સ્પ્રાઉટેડ કરેલા મગ હશે તો ઝટપટ બનીને રેડી થઈ જશે. ખાસ કરી ગરમીઓમાં તમને બહુ જ ભાવશે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.